Jafarabad દરિયામાં અંદાજે 15 નોટિકલ માઇલ દૂર આનંદ સાગર નામની બોટનો ખલાસી ગુમ. બાદમાં એક માછીમાર યુવાન યશવંત રામજીભાઈ બારૈયા દરિયામાં લાપતા થયા છે. આ ઘટના ગઈકાલે જાફરાબાદથી આશરે 15 નોટિકલ માઇલ દૂર દરિયામાં બની હતી, જ્યારે તેઓ આનંદ સાગર નામની બોટમાં માછીમારી કરવા જઈ રહ્યા હતા. આનંદ સાગર બોટમાં માછીમારી માટે નીકળી હતી, તે દરમિયાન બોટનો ખલાસી યશવંત બારૈયા ગુમ થયો હતો. આ ઘટનાને પગલે માછીમાર સમાજમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે દરિયામાં માછીમારોના લાપતા થવાની આવી ઘટનાઓ અવારનવાર બનતી રહે છે, જેના કારણે માછીમાર પરિવારોમાં હંમેશા એક પ્રકારની ચિંતા પ્રવર્તે છે. કોળી સમાજ માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકીએ આ અંગે જાફરાબાદ મરાઈન પોલીસ અને પીપાવાવ કોસ્ટગાર્ડને જાણ કરી હતી. સોલંકીએ દરિયામાં માછીમારી કરતા અન્ય બોટના ખલાસીઓને પણ ટેલિફોનિક જાણકારી આપી હતી અને વિનંતી કરી હતી કે જો કોઈને આ યુવાન વિશે કોઈ માહિતી મળે તો તાત્કાલિક જાણ કરવામાં આવે.